ઉધના વિસ્તારમાં રહેતા આધેડની રહસ્યમય સંજોગોમાં ઘરમાંથી લાશ મળી આવી છે પોલીસે આધેડના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસમીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હતો પીએમ રિપોર્ટ આવ્યા બાદ આધેડના મોત પાછળનું ચોક્કસ કારણ સામે આવશે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ બંગાળના વતની હાલ ઉધના વિસ્તારમાં આવેલા ઓમસાઈ જલારામ સોસાયટીમાં ત્રેસઠ વર્ષે પરમેશ્વર દાસ દીપેન દાસ પત્ની સાથે રહેતા હતા પરમેશ્વર દાસને છેલ્લા બે વર્ષથી હાર્ટની બીમારીથી પીડાતા હતા પરમેશ્વર દાસ બીમારીને કારણે બે વર્ષથી કોઈ કામ ધંધો કરતા ન હતા પરમેશ્વર દાસની પત્ની અન્ય ઘરોમાં જઈ સાફ સફાઈ કામ કરે છે બુધવારે સાંજના સમયે પત્ની કામ પર ગઈ હતી દરમિયાન પરમેશ્વર દાસ ઘરે એકલા જ હાજર હતા ત્યારે કામ પરથી પત્ની ઘરે આવીને પરમેશ્વર દાસ ખાટલામાં મૃત હાલતમાં મળી આવ્યા હતા આ ઘટના અંગે પોલીસને જાણ કરતા સ્થાનિક ઉધના પોલીસની ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી પોલીસે પરમેશ્વર દાસના મૃતદેહને પીએમ માટે સ્મિમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પરમેશ્વર દાસનું કયા કારણોસર મોતને હાલ સજાયું છે પીએમ રિપોર્ટ આવ્યા બાદ પરમેશ્વર દાસના મોતનું ચોક્કસ કારણ જાણવા મળશે અંગે વધુ તપાસ ઉધના પોલીસ કરી રહી છે તો ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે શરીર પર કોઈ સ્પષ્ટ ઇજાના નિશાન નથી કે પોસ્ટમોર્ટમ બાદ વધુ માહિતી મળશે આસપાસમાં રહેલા સીસીટીવી પણ તપાસ કરાઈ રહી છે અત્યારે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પટેલનગર સોસાયટી છે એની આ બાજુમાં એક ઘરમાંથી ડેડ બોડી મળી આવી છે આ બેડ બોડી ઉપર સ્પષ્ટ ભાઈએ કોઈ એવા ઇન્જરીના નિશાન ન દેખાતું અત્યારે એને પોસ્ટમોર્ટમ માટે અમે મોકલી આપેલ છે એ જે ડેડ બોડી છે એક વ્યક્તિ છે પુરુષ છે એ જે લગભગ ચોપન કે પંચાવન વર્ષના છે અને તેઓ છેલ્લા ઘણા સમયથી ઘરે જ રહેતા હતા એમને થોડોક હાર્ટનો પણ પ્રોબ્લેમ હતો એ પ્રાથમિક માહિતી પોલીસને મળી છે એમના પત્ની ઘરકામ ઘરકામ કરી અને એમનું ઘરનું ગુજરાન ચલાવતા હતા એમના પત્નીની પાસેથી પ્રાથમિક વિગતો અમે લીધેલી છે સાંજના પોણા સાતની આસપાસ એમના પત્ની જ્યારે ઘરે આવ્યા ત્યારે બોડી ત્યાં ફાટલા ઉપર પડી રહેલી આ પ્રકારની અવસ્થા મળતા એમણે આસપાસના લોકોને જાણ કરી હતી અને પછી પોલીસને જાણ કરી હતી પોલીસે તત્કાલ પહોંચી અને કાર્યવાહી શરૂ કરેલ છે જે પણ વિગત સામે આવશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું આ ઉપરાંત આસપાસ અમે સીસીટીવીની વિગતો પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કંઈ પણ કોઈ હિલચાલ મળે તો એના ઉપર અમે કાર્યવાહી કરી શકીએ આમ સુરતના ઉદના વિસ્તારમાં પત્ની સાથે રહેતા વૃદ્ધ નહીં ઘરના ખાટલા પરથી મળી આવેલી લાશ લઈને તો પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે બીરો રિપોર્ટ